નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS Vadnagar. Vadnagar તાલુકાના સરણા ગામે 15મી ઓગસ્ટ 79મા સ્વતંત્ર દિનની ઉજવણી કર્યા બાદ વડનગર સરણા ગામ પંચાયતના ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. આ ગ્રામસભામાં તલાટી સાહેબ દ્વારા નવીનીકરણીય ઉર્જા યોજનાઓ પ્રચાર કરવામાં આવ્યો. નવીનીકરણ ઉર્જા પ્રચાર અને રખડતા ઢોરોની સમસ્યા અંગે પંચાયતના એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ અધ્યક્ષ સ્થાને જે રજૂ થાય તે અને ગ્રામસભાના અધ્યક્ષ સરપંચ દ્વારા અલગ અલગ સમિતિની રચના કરવામાં આવી. સરણા ગામ પંચાયતના દરેક સભ્યોને અલગ અલગ જવાબદારી આપવામાં આવી છે કે મધ્યાહન ભોજન, બાળકોના શિક્ષણ માટે, પાણીની વ્યવસ્થા માટે અને સેવા સહકારી મંડળી, દૂધ મંડળી અને વિકાસના કામો માટે અને ગામમાં વ્યસન મુક્ત માટેની જવાબદારીઓ આપવામાં આવી અને ગામના લોકો દ્વારા સફાઈ અને સ્ટ્રીટ લાઇટ વિશે રજૂઆત કરવામાં આવી. અહેવાલ રણજીતસિંહ ઠાકોર, વડનગર. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો.
15મી ઓગસ્ટ નિમિત્તે જે યોજતા હોઈએ છીએ એ ગ્રામ
આજે ગ્રામ સભા ભરાઈ, એમાં તેમાં શું કહેવા માંગો છો?
આજે 15મી ઓગસ્ટ નિમિત્તે જિલ્લા પંચાયતથી થકી અમને પરિપત્ર આવે કે ભાઈ, આપણે ગ્રામસભાનું આયોજન કરવાનું હોય છે. એમને ત્રણ ચાર મહત્ત્વના મુદ્દાઓ કીધા હોય કે ભાઈ, નવીનીકરણીય ઉર્જાનો આપણે પ્રચાર પ્રસાર કરવાનો છે, રખડતા ઢોરોને કઈ રીતના ગામમાં અટકાવવા, બીજું પંચાયતનું એડવાન્સમેન્ટ કઈ રીતના કરવું એ બાબતનો એક મુદ્દો હતો, ચોથું બેટી બચાવો બેટી પઢાઓ અને પાંચમું કે ભાઈ, અધ્યક્ષ સ્થાનેથી જે રજૂ થાય તે. આપણો અત્યારે જે નવીનીકરણીય ઉર્જાનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે સરકારશ્રીનો, જેના થકી આપણે શું ફ્રી ઇલેક્ટ્રિસિટી પ્રોવાઈડ કરીએ છીએ, પછી સોલાર પેનલોનો કઈ રીતના ઉપયોગ કરવો એ બાબતના મુદ્દાઓ હોય છે. પછી બીજું રખડતા ઢોરોની સમસ્યા, તો ગામમાં ક્યાંય આપણને રખડતા ઢોરો દેખાયા હોય તો એનાથી આપણે કેવી રીતે હટાવીને સ્વચ્છતા ગામમાં લાવી શકીએ એ બાબતનો એક મુદ્દો હતો. ત્રીજો મુદ્દો હતો પંચાયત એડવાન્સમેન્ટ, તો આપણે પંચાયતને કઈ રીતે એડવાન્સ કરવી, આગળ જતાં એને ટેકનોલોજીકલ યુઝ કેવી રીતે કરવો, ગામને એ બાબતે કઈ રીતે સાક્ષર કરવું એ બાબતનો મુદ્દો હતો. અને ચોથું બેટી બચાવો બેટી પઢાઓ, કે સ્ત્રીઓમાં સાક્ષરતા કઈ રીતના લાવવાની એ મુદ્દાઓ અંગે આપણે ચર્ચાઓ કરવાની હતી. અને પાંચમું કે ભાઈ, ગામના કોઈ પ્રશ્નો હોય તો અધ્યક્ષ સ્થાનેથી જે પ્રશ્નો રજૂ થતા હોય તે.
ભરાણી એમાં શું કહેવા માંગો છો?
અહીંયા સરણા ગ્રામ પંચાયત, વડનગર તાલુકો, 15/8/2025ના દિવસે ગ્રામસભા મળી. તેમાં જુદા જુદા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે ગામ લોકોની એક સભા જનરલ મળી અને એમાં લોકોએ પોતાના જે પ્રશ્નો હતા ગામના અને વર્ષોથી પડ્યા રહ્યા હતા એવા પ્રશ્નોની રજૂઆત કરી. એ ઉપરાંત અમે અહીંયા ગામમાં ગામનો વિકાસ થાય અને કોઈ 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 જાતનું ગામ લોકોને હેરાન પરેશાન ના થાય એટલા માટે અમે 8-9 સમિતિઓ બનાવી. એ સમિતિઓમાં પણ ગામ લોકોમાંથી મેમ્બરશીપ આપી અને એમાં અમે જવાબદારી આપી. એ જવાબદારી પ્રમાણે જે કોઈ કમી નીકળશે એ અમારા પંચાયતમાં અથવા તો અમારી જે શિક્ષણ સમિતિ છે એમાં રજૂ કરે અને અમે એનું નિરાકરણ લાવીશું.
કયા કયા મુદ્દાઓની તમે સમીકરણની રચના કરી?
હા, તો અમે એક તો ગામમાંથી પ્રશ્ન આવ્યો મધ્યાહન ભોજન, તો એમાં એક સમિતિ અમે બનાવી. પછી શિક્ષણમાં વર્ષોથી અમારા ગામમાં ધીરે ધીરે સંખ્યા છોકરાઓની ઘટે જાય છે અને એ છોકરાઓ ચોથા ધોરણના, પાંચમા ધોરણમાં શીપુર, બાદરપુર, વડનગર ભણવા વાલીઓએ મૂક્યો, તો એ શું કારણથી બહાર મૂક્યો, કઈ ખામી હતી, એની અમે ચર્ચા કરી. એના માટે પ્રશ્નોની રજૂઆત અમે શિક્ષણ ખાતામાં અથવા નિશાળમાં જઈને અમે રજૂ કરીશું અને 2020થી 2025 સુધી અમે એમના જોડે સંખ્યા માગીશું કે ભાઈ તમે
ગ્રામ પંચાયતમાં શું સમસ્યા છે?
ગ્રામ પંચાયતની અંદર ગામની અંદર પૂરી સફાઈ થયેલ નથી. સફાઈ વેરો લેવામાં આવે છે. ગામની અંદર સ્ટ્રીટ લાઇટ નથી અને ગામ લોકો પાસેથી પૂરો વેરો લેવામાં આવે છે. ગામની અંદર બીજી ગટર વ્યવસ્થાની અંદર પણ આજુબાજુ બીજા ખાડા પડેલા છે, તે પણ સમસ્યા મોટી છે.
આ સમસ્યાઓ કેટલા સમયથી છે તમારે?
આ સમસ્યા છેલ્લા 2-2.5 વર્ષથી છે અને હાલ ચોમાસામાં તો લોકોને અવર જવરની પણ પૂરી તકલીફ પડે છે.
વેરાની શું સમસ્યા છે?
વેરાની અંદર જો વેરો ઉઘરાવવામાં આવે છે, પણ જે લખવામાં આવે છે કે લાઇટ વેરો, લાઇટ વેરાની અંદર ગામની અંદર થોભલે કોઈ સ્ટ્રીટ લાઇટ છે નહીં અને વેરો ભરવામાં આવે, સફાઈ વેરો લખવામાં આવે છે, ગામની અંદર સફાઈ તો થયેલ નથી.